સુરતના અલગ અલગ વિસ્તારમાં ચાલતા કોલ સેન્ટર પર પોલીસ દ્વારા લાલ આંખ કરવામાં આવી છે, ત્યારે મોટા વરાછામાંથી બોગસ કોલ સેન્ટર ઝડપાયાના ગણતરીના દિવસોમાં જ પોલીસ દ્વારા સલાબતપુરા વિસ્તારમાં રેડ કરીને મહિલા સહિત સાત લોકોની ધરપકડ કરી છે. પકડાયેલા આરોપીઓ પાસેથી પોલીસે લાખોનો મુદ્દામાલ કબજે કર્યો છે. સલાબતપુરામાં ગેરકાયદે કોલ સેન્ટર પર પોલીસે છાપો માર્યો હતો, જેમાં મહિલા સહિત સાત લોકોની ધરપકડ કરવામાં આવી હતી. ડેટા એન્ટ્રીના નામે લોકો સાથે છેતરપિંડી આચરવામાં આવતી હતી. એંસીથી પંચ્યાસી ટકા નીચે કામ થાય તો કોન્ટ્રાક્ટરના ભંગના નામે રૂપિયા પડાવવામાં આવતા હતા. કોન્ટ્રાક્ટ ભંગના નામે પોલીસ કેસ કરવાની ધમકી આપી વકીલના લેટર પેડ પર નોટિસ મોકલવામાં આવતી હતી. કેસ કરવાની ધમકી આપી ઓનલાઈન અલગ અલગ બેંક ખાતામાં રૂપિયા પડાવી લેવામાં આવતા હતા. આરોપીઓ દ્વારા ગૂગલ પર Quikr dot com dot com પર પૈસા ભરી ગ્રાહકોના મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી મેળવવામાં આવતા હતા. ગ્રાહકોના વોટ્સએપ થકી સંપર્ક કરવામાં આવતો હતો. આરોપીઓએ પ્રિવેન્ટ એન્ટરપ્રાઇઝ નામથી કંપની શરૂ કરી ગેરકાયદેસર કોલ સેન્ટર ચલાવતા હતા. કોલ સેન્ટર પરથી પોલીસે બે કોમ્પ્યુટર સેટ, નવ મોબાઈલ, કીપેડવાળા અગિયાર મોબાઈલ, લેપટોપ, પેનડ્રાઈવ સહિતના મુદ્દામાલ મળી બે લાખ પચીસ હજારથી વધુની મત્તા કબજે કરી છે. તો ઝડપાયેલા આરોપીઓમાં દાનિશ સલીમ શાહ, કમિલ શેખ, અરશદ રફત, સાકિર પઠાણ, ઇમરાન મણિયાર, સાહિલ નારિયેલી અને મહિલા સાનિયા સાકિર આસિફ પઠાણની ધરપકડ કરવામાં આવી હતી અને લોકો સાથે છેતરપિંડી કરી હોવાની આશંકા સેવવામાં આવી રહી છે. સસેટા સાથે અઝહર કુરેશી.